નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ સતલાસણા કે.એમ કોઠારી હાઇસ્કુલ ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર સતલાસણા, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ પણ યોજાયો, જેમાં ધોરણ દસના બાળકોને વેક્સિન કરવામાં આવી. તમામ બાળકોની આરોગ્ય તપાસ કરવામાં આવી. મુખ્ય મહેમાનમાં ધર્મિષ્ઠાબેન ગજ્જર, સતલાસણા સરપંચ રમેશભાઈ પટેલ, બચુભાઈ શાહ, ડોક્ટર નટુભાઈ, શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report, Taran news.
કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ પ્રસંગે આપ સર્વ શાળાનું અને આપના પરિવારનું નામ રોશન કરો એવી આપ સર્વેને શુભકામનાઓ.
આપના કાર્યક્રમ વિશે સાહેબ થોડુંક જણાવશો?
રાજ્ય સરકાર પ્રેરિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન આજે સતલાસણા કે એમ કોઠારી હાઇસ્કૂલ ખાતે થયું, જેમાં રાજ્ય બાળ અધિકાર આયોગ અને સંરક્ષણના ચેરપર્સન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ઉપસ્થિત રહી અને બાળકોને ખૂબ જ સારી રીતે અભ્યાસ કરવા માટે અને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા. ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી એ બદલ એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને આ શાળામાં પ્રવેશ મેળવેલો કોઈ પણ વિદ્યાર્થી દીકરો કે દીકરી હોય અને એને એક સારામાં સારી સુવિધા મળી રહે, સારામાં સારું શિક્ષણ મળી રહે એવું અમે અમારા સમગ્ર સ્ટાફ વતી એક કટિબદ્ધ છીએ અને અમારા પ્રયત્નો કરીએ છીએ.
આપશો બેન?
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન.
આજના શું પ્રસંગ નિમિત્તે થોડીક માહિતી આપશો?
આપને ખ્યાલ છે કે સમગ્ર ગુજરાતમાં જ્યારે આપણા તત્કાલીન મુખ્યમંત્રી માનનીય શ્રી, અત્યારે હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી ગુજરાતમાં અને સમગ્ર દેશમાં બાળકોના ભવિષ્યને, બાળકોના હિત માટે ચિંતા કરી અને બાળકો શિક્ષણથી વંચિત ન રહે એના માટે લગભગ ઘણા વર્ષોથી આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની જ્યારે શરૂઆત કરી છે, ત્યારે આ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં મને મહેસાણા જિલ્લાનો પ્રવાસ ત્યાંથી ઉપરથી જ મળેલો છે. અને એ પ્રવાસ દરમિયાન હું લગભગ છેલ્લા ત્રણ દિવસથી, પહેલા દિવસે ઊંઝા તાલુકામાં હતી, બીજા દિવસે વડનગર અને આજે જ્યારે સતલાસણા તાલુકામાં અહીંયા શેઠ સીએન ઉચ્ચતર માધ્યમિક શાળા અને કે એમ કોઠારી હાઈસ્કૂલમાં જ્યારે આ પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું છે ત્યારે હું ગર્વ અનુભવું છું કે હું પોતે પણ આ સ્કૂલની એક વિદ્યાર્થીની હતી અને અત્યારે આ શાળામાં આવી એક મહેમાન તરીકે આવી આ કાર્યક્રમને દીપાવવાનું મને સૌભાગ્ય મળ્યું છે. એટલે સમગ્ર ટ્રસ્ટીગણ અને તમામ રાજ્ય સરકારનો પણ આભાર ને અભિનંદન કરું છું. સંસ્થાનું સમગ્ર સંચાલન અને ટ્રસ્ટીગણ અને જે શિક્ષકગણ જે કરી રહ્યા છે શાળાએ, મેં એમની પુસ્તિકા પણ જોઈ આખા વર્ષ દરમિયાન અને એન્યુઅલ પ્લાનિંગ એ ખૂબ સુંદર રીતે શાળાઓનું આયોજન કરી અને બાળકોનું જે શારીરિક અને સર્વાંગી વિકાસ થાય એને માટેના એમના સૌના પ્રયત્ન છે. અને ઘણા બધા રાજ્ય સ્તરેથી અને જિલ્લા સ્તરેથી ખૂબ બધા અન્ય પ્રવૃત્તિઓમાં, શિક્ષણમાં અને બધી ઘણી બધી પ્રવૃત્તિઓમાં એવોર્ડ પણ મેળવેલા છે. એટલે સંસ્થાને અને એમના જે સંસ્થાપકો છે અને શિક્ષકગણ છે તમામને હું આ સમયે અભિનંદન આપું છું કે તમામ ગુજરાતની તમામ શાળાઓમાં આવી સારું સંચાલન થાય અને દેશનું એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે, એનો સામાજિક, શારીરિક સર્વાંગી વિકાસ થાય એના માટે આપણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જેટલી ચિંતા કરે છે તો આપણે સૌ સાથે મળી આ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે પણ કટિબદ્ધ થઈએ અને બાળકોનો ઉજ્જવળ ભાવિ બનાવીએ.
જાણવા મળ્યું કે તમે આ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. ઘણા લાંબા સમય બાદ તમને આ સ્કૂલમાં ફરીથી આવ્યા છો. શું અનુભવ કર્યો તમે આ સ્કૂલમાં?
ખૂબ મેં હાલ જ એ જ વાત થતી હતી કે લગભગ ઓગણીસો ને પંચ્યાસીમાં મારા બારમા ધોરણનો અભ્યાસ અહીંયા થયેલો, પણ જ્યારે સંસ્થાને જોઉં છું ત્યારે આખી રોનક એની બદલાઈ ગઈ છે. અને સમયાંતરે જેમ જેમ યુગમાં જેમ પરિસ્થિતિ બધી આગળ સમય જતાં જેમ દરેક જગ્યાએ રાજ્યમાં દરેક પ્રકારનો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈ અને તમામ પ્રકારનો વિકાસ થતો હોય છે, એ એ જ રીતે આ સંસ્થાનું પણ જ્યારે હું જોઉં છું, હાલ જોઉં છું કે હું સંસ્થામાં હતી ત્યારે એ સંસ્થાનું ઓરિજિનલ મને મકાન દેખાતું નથી, પણ સંસ્થાએ ખૂબ પ્રોગ્રેસિવ રીતે બાળકોની ચિંતા કરી અને બાળકોને સારામાં સારી સુવિધાઓ સાથે શિક્ષણ મળે એના માટે ચિંતા કરી છે.
હોલમાં કેમ બોલ્યા નહીં? મોડું થાય.
એટલે ખૂબ આજે સંસ્થાને હું અભિનંદન આપું છું.